અમદાવાદના થલતેજ ચાર રસ્તા પાસે અકસ્માત સર્જાયો છે. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પોલીસ ચોકી ચોકીમાં ઘૂસી ગઈ. Gadhada ના એસપી સ્વામીએ કાર ઘુસાડી પોલીસ ચોકીમાં ઘૂસ્યો છે. તો ટ્રાફિક પોલીસે એસપી સ્વામી સામે ગુનો નોંધ્યો છે અને વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઘટના છે થલતેજ ચાર રસ્તાની, જ્યાં અકસ્માતની ઘટના બની છે. તો સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પોલીસ ચોકીમાં ઘૂસી આવી છે. એસપી સ્વામી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી, અકસ્માતની ઘટના બની છે, કયા કારણોસર અકસ્માત સર્જાયો?
એ વળાંક ઉપર સામેના એક ગાડીવાળા છે એ ફૂલ સ્પીડ આવતા હતા ને જો એમને ગાડી ટર્ન ન લો તો એમની ગાડીને ભટકાય એવી પોઝિશન હતી, એટલે કોઈને નુકસાન ન થાય એટલા માટે ગાડી ડિવાઈડર ઉપર ચડાવી તો નુકસાન થયું. બાકી કોઈ કોઈને નુકસાન નથી થયું અને ગાડી સાંજે રિપેરિંગ થઈને મને આપી દેશે.
જી, આ ઘટનામાં કેટલું નુકસાન થયું છે? કેમ કે અકસ્માતમાં પોલીસ ચોકીમાં દ્રશ્યો જે પ્રકારના સામે આવ્યા છે, તોડફોડ જોવા મળી રહી છે, કોઈનો જીવ ગયો છે કે કેમ?
કોઈ હા કોઈને શારીરિક પણ કઈ નુકસાન નથી અને ગાડીને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન નથી, ખાલી એક બમ્પરને નુકસાન છે તો એ સાંજે કંપનીવાળા રિપેરિંગ કરીને આપી દેશે.
અકસ્માતની આ ઘટના બની છે, કયા કારણોસર સર્જાયો? કેમ કે કહેવામાં આવી રહ્યું છે સ્ટીયરિંગ પરથી તેમણે કાબુ ગુમાવ્યું હતું, કાર્યવાહી કોઈ કરવામાં આવશે કે કેમ?
હા, એ તો લીગલી કાર્યવાહી જે થતી હોય એ થાય જ ને. પ્રોપર્ટીને ગાડીને ઉપર ચડાવવી પડે એટલે નુકસાન જે થયું છે તો એની જે લીગલી કાર્યવાહી થતી હોય એ પોલીસ કરશે.
જી, Gujarat First ન્યૂઝમાં જોડાવા બદલ આપનો આભાર.
અમદાવાદ સરખેજ ગાંધીનગર હાઈવે પરની આ પોલીસ ચોકીના દ્રશ્યો છે. આ પોલીસ ચોકી થોડા સમય પહેલા હતી તેવી જ હતી, પરંતુ એક કાર આવે છે, એ કાર બેકાબુ બને છે અને આ પોલીસ ચોકી જે છે તે તહેસ નહેસ કરી નાખે છે. જે અકસ્માત સર્જાયો છે તે અકસ્માતના બાદના દ્રશ્યો છે. થલતેજ ટ્રાફિક પોલીસ બૂથ છે, જે એસજી વન પોલીસ ચોકી એસજી વન પોલીસ મથકની અંદર આવે છે. ખાસ કરીને વાત જો કરવામાં આવે તો આ ગાડીના જે ચાલક છે તે હાલ પોલીસ મથકે પહોંચી ચૂક્યા છે, પરંતુ જે ગાડી છે તે અહીંયાથી તે લઈને પસાર થઈ રહ્યા હતા. મુખ્યત્વે ગઢડા સ્વામિનારાયણ મંદિરના જે સંત છે એસપી સ્વામી, જે ખૂબ ચર્ચિત છે અને તેમના દ્વારા જ આ જે અકસ્માત છે તે સર્જવામાં આવ્યાની પ્રાથમિક વિગતો હાલ સામે આવી રહી છે. ખાસ કરીને વાત એટલા માટે છે કે વહેલી સવારના સમયે તેઓ અહીંયાથી પસાર થઈ રહ્યા હતા, કાર જે છે તે બેકાબુ બની. સદનસીબે આ પોલીસ ચોકીની અંદર કોઈ પોલીસ અધિકારીઓ અથવા તો ટ્રાફિકના જવાનો હાજર નહોતા, તેને કારણે કોઈ જાનહાનિ અથવા તો ઈજાના સમાચારો નથી. પરંતુ જો કોઈ પોલીસ કર્મચારીઓ અથવા કોઈ વ્યક્તિઓ આ પોલીસ ચોકીની અંદર બેઠા હોત તો ક્યાંક મોટી દુર્ઘટના થઈ હોત, પરંતુ હાલ સદનસીબે આ સમગ્ર કેસની અંદર કોઈ ઈજા થવા નથી પામી. જો કે ટ્રાફિક પોલીસ છે તે પોલીસ દ્વારા સમગ્ર મુદ્દે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જે કાર ચાલક છે તે કાર ચાલક પણ હાલ પોલીસ મથકે પહોંચી ચૂક્યા છે. ત્યાં પોલીસ દ્વારા નિવેદન પણ નોંધવામાં આવી રહ્યું છે અને સમગ્ર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન મનીષ દવે સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.